ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસે જ સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકા ભાજપ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓ દ્વારા ભારે હોબાળો મચાવવામાં આવ્યો હતો. સાબરકાંઠા જિલ્લા ભાજપના ચૂંટણી કાર્યાલય ખાતે ત્રણ દિવસ પૂર્વે ભાજપના હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલાએ ભાજપ કાર્યકર્તાઓ સાથે બીભત્સ વર્તનનો આક્ષેપ લગાવ્યો હતો, જેને લઈને સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના નારાજ કાર્યકર્તાઓ દ્વારા આજરોજ હિંમતનગર ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા અને હિંમતનગરના ભાજપ ધારાસભ્ય વીડી ઝાલા સામે વિરોધ નોંધાવ્યો હતો. તો રોષે ભરાયેલા કાર્યકર્તાઓ દ્વારા વીડી ઝાલા હાય હાયના નારા લગાવાયા હતા. તો મહત્વનું છે કે ભાજપના કાર્યકર્તાઓએ સાબરકાંઠા જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ કનુભાઈ પટેલને આવેદનપત્ર આપી ધારાસભ્ય વીડી ઝાલા જાહેરમાં માફી માંગે અને રાજીનામું પણ આપે તેવી માંગ કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.